હમ આપણું અહીંયા આવી ગયું છે. અહીંથી હવે અહીંયા જવાનું છે. કદમગીરી જવા માટે પહેલા છે ને અહીંયા અહીંયા આવે જઈ આવે સારું. હા, ખોડિયાર દર્શન કરી લે.
હા, તો તો બનાવ્યું નહીં.
તો તું બનાવીને તો ત્યારે અહીંનું લોકેશન કેવું છે? એક નંબર. હે, સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા હવે જઈએ એટલે રસ્તામાં આવે. ફાઇનલી અહીંયા આવે પૂગી ગયા છે. માતાજીના મંદિર આવે દે. આ બાજુ લઈ લે ભાવાન કેતો, આ બાજુ ગાડી લઈ લે.
એની મને જાવ દે, ગાડી ધોવી કે
બાબા અહીંથી અહીંથી જવા દે. શેઠ વાળી ફોર વ્હીલર પૂગે ના જવા દે. જો કેવું મસ્તીનું લોકેશન છે અહીં.
કીધું તો આમથી જ આગળ ફેર આરતી ચાલુ લાગે
આરતી નથી ચાલુ.
તો ભોગ ચડાવતા બપોરનો ટાઈમ થયો ને.
હવે જમણવાર અહીં જમવાય દે.
હા, તો એમ તો કહું તો ભોગ ચડાવતા
અહીંનું લોકેશન એક નંબર છે. લે,
નાનો હું આવે લોકેશન
ફાઇનલી અમે અહીંયા આવે પૂગી ગયા છીએ. ભાવલો બેવડો ત્યાં છે.
હા છે બાય બાપા.
તો આ છે અમારો ભાવલો બેવડો.
કેમ શેત્રુજી? શેત્રુજી છે
ભાવા કેમ છે લોકેશન, કેમ લાગ્યું?
લોક હજી આવશે લોકેશન.
મસ્તનું છે લા.
લોકેશન જો આવ્યો આપણે
હજી કદમગીરી જાહું ના એક નંબર જોરદાર લાગશે.
એ આખો કહેવાય.
કેટલો ઊંડો છે જ્યાં
ઊંડો તો દુનિયાનો છે. આ કઈ નાનો ડેમ છે.
તો ધારી મેલી હોય ને કઈ જતી હતી
આની પેલા
ઉભાટી ગરમી કીધા ખાડામાં થોડી ગરમી જો
કેમ છે બાકી મસ્ત.
એમ ગાંડા એમ ન મનાવે. આમ કાંક પકડે ને કા એટલે નથી મને મને મને
હમ અહીં તો પ્રસાદી એક નંબર આપે માતાજીની ખોડિયાર માની. કા
આમ જોઈ લે, ઘડીકમાં હિંચોતેર ટકા ચાર્જિંગ નથી.
મેલા પ્રસાદી કેમ છે?
હું તો ત્રણ વાટ કરી મનમાં તો ત્રણ તો લઈ લે, પણ
હમ ફાઇનલી ગાઈસ અમે કદમગીરી પૂગી ગયા છીએ. આ જુઓ એ નજારો કેવો મસ્તીનું છે.
આ સામે દેખાય ને ઈ જ કદમગીરી નજારો તો બાકી અહીંયા કદમગીરી છે હો.
ગાડી એવડા મૂકી નાખું ગાડી આ એની વાણી કરી પછી હું જવા દઈ એની માને.
વાહ ભાઈ વાહ, યેરું દાદા. હે જાવ દે જાવ દે, પાસે જાવ દે,
ના હવે મરી જાવું લઈને તો છોટી ગયો તો કાળ જાવ, આનો ભરોસો નહીં.
કાંઈ નો ચોટે.
તું મારી નાખી ગળે હાથ તો લે.
આવી ગયો આવી ગયો મેન સીન આવી ગયો.
કાળું થોડીક વાહે રાખજે હમણાં,
હો કાળો થોડીક વાહે રાખજે તું.
વાહે રાખજે કાળું. તો નહીં હો વધારે નાખજો.
હા, હોવાનું વધારે નાખી દેજો, બાકી ત્રણસો નું નાખી નહીં બધા આવજો, કારણ કે એક વખત આવશે એટલે અહીંયા મજા જ આવશે, તમારા પૈસા વસૂલ થઈ જાય. જુઓ આપણા જુનાગઢ જેવો નજારો આવે છે ને, બાકી લોકેશન કઈ ઘટે નહીં એવું. તો ફાઇનલી ગાઈઝ અમે અહીંયા કદમગીરી પૂગી ગયા છીએ ને અહીંયા જૈન મંદિર છે.
હે આમ જો ત્યાંથી જવાય ને, ત્યાંથી જવાય પણ ત્યાં લોકેશન નહીં આવે, ડાયરેક્ટ પાણામાં ડુંગરા અહીં તો એક નંબર લોકેશન જોવા મળશે.
મંદિર તો જોરદાર છે.
ઓલા રોડેથી જાય તો ઓલા વિડીયો બનાવ્યો હોય મારા તો ચાર્જિંગ નથી.
હા હાલ
કેમ તો
ત્યારે શું વિડીયો
હાલે અહીંયા હાલે.
પાવર બેક તો છે, પાવર બેકમાં મૂકી દે.
પાવર બેંકમાં થાવું જોઈએ. હાલે મારો ફોન રાખી.
તો ફાઇનલી ગાઈઝ જો મંદિર કેમ છે? શું કેવું ભાવેશભાઈ તમારું?
મંદિર બરાબર છે.
મારા ભાવેશભાઈને છે ને ભાઈ થોડીક શરમ આવે છે.
શરમ હું આવે જિંદગીમાં, શરમ હું.
હા નજારો કેમ છે અહીં?
नज़ारा एकदम पहाड़ों में आकर बहुत आनंद मिला, जैसे अजय को टेकड़ी मिल गई।
મંદિર તો એક નંબર છે, જોરદાર છે.
રસ્તો મસ્ત નતું લોકેશન લે રસ્તા કા
દરિયો હું ડેમ.
કેમ લાગે મુકલા પબ્લિક એટલું બધું આ
હમ અહીંયા પબ્લિક કેમ નથી દેખાતું? હું એ જ કહું
ના નહીં હોય એટલે બધું. હા તો એવું
કેવું મંદિર છે, કેટલું આમ તો કેવું ડેકોરેશન છે જોરદાર.
હા દાદા
અરે ઓહો, આ કેટલા કિલોમીટર લગન આવશે?
દિલીપ કાકા ગમે ના ભરાઈ દે.
કારું નો તો ભરોસો નહીં કરવાનો, કારું ગમે નાથી નહીં.
હોરન થોડો અમને બીક લાગે ન કરવું.
હા જાવ એમ તને ભટકા જાવ.
છે ઓ કારું હા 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 હા. અરે ભરતની ગાડી કોઈ દી પાછી ન પડે, પાછી પડે એ ભરતની ગાડી ન પડે.
આમ બેઠા તો કરો તમે ઉપર હું કરો
ઓ આમ તો જો
દીકરા દીકરીની છોકરીઓ સમજવા લાઈનમાં પાછી જાત
દાંત જ કાઢે ને.
મોરારી બાપુનો રસ્તો જો.
હા, મોરારી બાપુ એ તો હેવી રસ્તો કરેલો છે. મોરારી બાપુ થોડું કઈ ઉપાધિ હોય. હા, કરે ઉલ્લે આગળથી
આવ નેટવર્કમાં
આગળથી ઉલ્લે તો કે ગયો, ઘડીક ઊભી રાખી દી ભાઈ.
ઊભી રાખો.
અહીંયા ભાઈ આપે ફોર વ્હીલર
આવો
પૂરું થઈ ગયું, આવી ગયું યાર. હાલો ભાઈ, અહીંયા આવો, અહીંયા આવી ગયો.
આપણે હજી ચડાવવાનું ચાલે, હજી ચડાવવાની છે આપણે.
અહીંયા ગાડીઓ મેકી દેવાની છે. હજી ચડાવવાની છે ઉપર.
હાલે હા
હે
હે, આવી ગયો તો થરું ચડાવશે.
લોકેશન એટલે મિની ગિરનાર હે.
એ તો કહું મિની ગિરનાર જ છે. આમ તો જો દરિયો તો જો, લો
અને એ અહીં આવવા દે.
દરિયો શું હશે ને, ડેમ. ફાઇનલી ગઈ જો અમે પૂગી ગયા ત્રણે ત્રણ. કેમ છે?
હાલો પેલા ઉપર
હાલો ઉપર જઈ.
હાલ હાલો ઉપર જઈ.
એવું બરાબર કદમ ગીરી
કેમ છે? નાનો ડુંગર એક નંબર છે કા? મોરારી બાપુનું ફાર્મ હાઉસ તો હતું.
થશે.
હા, હુર્યું ઓલું ફાર્મ હાઉસ છે મોરારી બાપુ.
એટલે ઓલી છોકરી એક બીવરાજ એટલે ઘર રાઈડ કરે તો શીખી ગઈ વાત કરી
કેમ પૂગી જાય કદમગીરી.
તો ગરમી થી આમ ડુંગરો ઉપર ચડી પડે ને મોટું છે.
પૂગી ગયા પૂગી ગયા, પણ હા થાકી ગયા.
હાલે હાલે મેં
પૂરું થઈ ગયું મહેલા, પૂરું થઈ ગયું ને.
હાલે તો ચડવાનું છે. હું ક્યાં જવું? હલો પ્રસાદી લેવી ને
પ્રસાદી અહીંયા હવે ઓલે પણ જ લીધી યાર.
એમ શું પ્રસાદી લેવી પડે બધે.
હા, થોડીક લઈ લેવું ખાલી.
હા એમ ના નથી પડે ને ડીશ ધોવી પડે બધે.
એ તો રહે જ તે.
મેલી થઈ જાય. બગદાણા એ છે, બગદાણા ડીશ ધોવું.
બગદાણા બગદાણા લગભગ ધોવરાવે નથી ધોવરાતા.
બગદાણા તો ક્યાંથી ડીશ ધોતો હોય છે? એટલે મળશે તો એમ ચાર વાગે ભૂગી ગયા તો.
મંદિર બંને છે હજી. હું કે ભાવ
આ પગથિયે
એટલે અહીંયા અંદર જવાનું. એટલે એક નંબર હો ભાઈ.
એક જ સામે દેખાય.
હમ
નીચે છે, આપણે આવ્યા હતા અહીંયા.
બધાનું આમ કઈ આ કઈ ગુફા થોડી છે.
લેને ગયા તો ઠેલામાં કઈ મેં વરાઈ ઘડી.
ના હલવા હો.
હે ભાવ હલવાણા કેતા ખરા, બાવલિયા હલવાણા.
બાવલિયા હલવાણા.
આમ ફોન આમ રાખતો, ભાવાને દર્શન કરી લો. ભાવા જોતો હોય પછી.
ભાવના લાઈટ કરીને
વાહ ભાઈ વાહ, ભાવા એક નંબર આવો.
બાવલિયા હલવાના.
કોનો ફોન છે લઈ?
બાવલિયા હલવાણા પગે તો લાગ તન્ના શો નો થોડો એકલો મેં.
લાગી લીધા પેલા લઈ ગયા નતા ગયા.
એક નંબર છે હો, અંદર પાણાની અંદર જવાનું.
એ શું છે તું
કોમલ પાછી લોટકી કેટલી
ભલે પછી બીજાને જવા ગયો
રૂમ છે ઈ.
અહીં જો તો ભાવ એકવાર ઓલી બાજુ બેઠજો થોડાક બે આવી.
મસ્ત છે એવું ભાઈ.
બધાને દેખાડે પાછા, બધાને દેખાડે દિલ
પેલાનો હતે અઠ્યાવીસ નો ત્રીસ નો હતો ને ગા લઈ તો બાવલિયા હલવાનો
હતે.
જોવા દે તો, જોવા તો દે મને.
જોની તો સોટાડેલું છે પણ સોટા લડ્ડુ
બેસી જોવા દે તો.
એક બટકું હાથમાં રહી ગયું ને એક બટકું આજે દેખાતા.
સોટાડેલું છે ને. હાલો ને પગ એમ નહીં, આ સોટાડેલું છે ને ખાલી, બીજું કઈ ના હોય ને.
હા કદમગીરી તો હા એ ખાલી સોટાડેલું, બીજું કાંઈ નથી.
હવે ગરમી બહુ થાય નહીં? ગરમી બહુ થાય.
પવન આવે ને મુકા, બીજું કઈ.
હમ
ભલા અહીંયા વે, અહીંયા પવન આવે.
અંદર મંદિરની અંદર બહુ ગરમી થાય કઈ છે.
હા કદમગીરી બા
હા હા નજારો બાકી અહીંયા છે, કઈ ઘટે નહીં એવું.
પડ્યા હોય તો હાટકું હાજુ રહી કે ન રહે?
કાંઈ નો થાય પડ
એટલો બધો તો ઊંચો નથી, બાકી ગિરનાર જેવો થોડું બાપુ લાગે.
મિની ગિરનાર છે હો ભાઈ લોકેશન.
આ નજારો જોવા આવ્યા હતા અમે. ભાવો શું કે?
અમે અહીંયા કદમગીરી આવી ગયા છે,
હમ પછી
પછી આગળ વિચારવું પડશે.
આ ખડ ખાવાથી છે ને શું થાય ખબર છે?
મુકા
એ શું શું છે?
વાહ ઉડાડી કોક ના
ખાજમણી છે?
કદમણી ઈ છે.
ખાજમણી નહીં હોય. હે મેં લઈ છે,
હા એલા
હા,
ભાઈ
હા જો દેખાય
જોવા દે તો મને.
ઉપર અડાડીને ચેક કરીએ ઉપર.
લાંબા લાંબા પાંદડા વાળી.
નહીં નહીં, એ નથી હવે,
એટલે ખાદમણી છે.
એ નથી પણ હવે
એટલે ખાજમણી એવી ન હોય બાપુ.
આગો રે તું હાલ ને આમ કર.
હું તને દેખાડ ઓડાડીને ખબર પડે.
ભાવો ઉભો રે. હા
આવું છે
એ પેલા શું કે ટીંબા બોર નથી ડોબા, ટીમરા છે, ટીમરા ટીમરા છે ભાવ.
ઈ છે બોરનું ઝાડું, બોરડી નથી, બોરનું ઝાડવું છે.
હાશ હવે ગરમી બહુ થઈ.
સારું કાંક બોલીને મોકલજે હો મુકા.
ક્યાં એ બધું સારું સારું હોય એ બધું કાપી નાખવાનું.
તો શ્લોક ઉતારો છે ડૂબજી.
હા હા તું મારી
અને પેટવાની ઈચ્છા થઈ મને આમ આમ કોણ કોણ હતું? પક્કો ને બીજો બે પક્કા.
બે પકા.
પકો ગાંડો હતો ને.
પક્કો ગાંડો.
દસ ના દસ આપી દો ને તમ તારે, કાંઈ વાંધો નહીં.
દસ ના પાંચ.
મુકા ઠેલો ભર લે આપણે અહીંયા આપણે વેસાતા.
આગળ જઈને વેચતું કેતા
આગળ જઈને વેચ્યું.
જે પેટ્રોલ નીકળ્યો કેતા.
હા, આપણે જટાશંકર છે.
ના હારું તો ક્યાં નીકળશે?
મસ્તીનું છે. મેં ઠેકડો પૂરા આપણે.
માર માર પૂરા એક વિડીયો બનાવી દે પૂરા.
અહીં મુકા આગળ.
ઠેકડો માર ઉપર દે ઉપર મુકાવું
આમ છે નાવાનું.
બોલે માણસો.
હે, ઉપર છે નાવાનું.
હવે નાવું છે ભાઈ?
હા, થોડું ભાઈ.
કેમ?
હેંડો નીકળો ધીમે ધીમે. હાલો હાલે મેં લયું મીતા.
એ બોલો પણ આવ પણ એ હાલો હાલો, ગાડી કાઢો. ભૂતન ખોલ નાખે છે, ખુલ્લું જ રહેવા દીધું. આઈડી માં નહીં પણ હવે.
ફાઇનલી ગાઈસ, અમે કદમગીરીથી બગદાણા આવી ગયા છીએ. થોડીક ધીમી. હા. હા, નથી, આ તો નેવડું છે એલા.
હવે આ ભૂલાઈ જાય, આમ કઈ નથી થોડું.
આપણે પાછળના ભાગમાંથી આવ્યા એટલે હું ઓલી વખતે આમથી આવ્યો હતો. હા, બગદાણા ગામમાંથી આવ્યો. હાવ અહીંયા રાખી દે ને, અંદર નહીં જવા દે. ઓલે પણ કેમ બગદાણા પૂગી ગયા.
ક્યાં છે?
અમારો ધક્કો ફેલ નહીં કરતા એમ.
એટલે રેળાય કેમ હે એટલું બધું?
અહીંયા પૂજે છે. ખેલ કરે હો પણ.
તારે કેવું ને કંપની વાળા બસ ભરીને આવે એમ કે બાર.
ચેલેન્જ ચેલેન્જ.
હા, એમ કંપની વાળા.
બોલ ભાવા. દાણા કેમ છે એ લોકેશન? જય બગદાણા વાળા બાપા સીતારામ. મેલા કોઈ છે ને?
એ મુકા પાંચસો ફેરો દર્શન કરો મંદિરને કોઈ રાઉન્ડ મેળવા પડે.
હમ
આને ભેટની
આ ફોટો પાડો એમ કે ભાવ.
ફોટો પાડો, આપ આપણે બધાને પાડો એક બગદાણા જતા એમ.
ફોટો પાડો ભાવ, બધાયનો પાડો
એ
તો બધાયનો ફોટો પાડી દે. ભાવો ભાવો પડશે ને, ભાવ તું પાડી ને
હું પાડી.
લે ફોટો પડે.
લે પડી ગયો.
દેખાત તો શું પડી.
આમ જોઈ તો બાબા બાબા સાલુમાં ફ્રી ફાયર રમે.
ઓલા પણ બે જાવ ને, ઓલા પર પાડી દે.
એ લ્યો ને ફોટો પાડો તો. આશા
વેલા ફોટો પાડવા જ ભાઈ હું બધાયનો.
વરસાદ આવી છે, ભગુડા જવાનું છે હજી.
જય બાપા સીતારામ. જય ભગુડા જવાનું છે ને વરસાદ ચાલુ ન થાય તો સારું.
પણ અહીંથી નેવરા
જય બાપા સીતારામ.
મહેલા ફોટો પાડ ની. તને ગ્રીન રમવા નથી લાવ્યા.
વાહ મેલો.
હાલે આય.
મેલો કાંઈ છે.
એ હું પણ.